નર્મદા જિલ્લામાં વહીવટી તંત્રની પ્રશંસનીય કામગીરી સંકલન સમિતિની બેઠક. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SARDAR NO AWAZ. Narmada જિલ્લામાં યોજાયેલા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમોમાં વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ પ્રશંસનીય કામગીરીને બિરદાવતા સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે. આવો સાંભળીએ સાંસદ મનસુખભાઈ વસાવા શું કહે છે.
દર મહિને જેમ મળે સંકલન સમિતિ, એ સંકલન સમિતિની આજે બેઠક મળી. આ બેઠકમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત હતા, તમામ વિભાગના તથા ધારાસભ્યશ્રીઓ હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડી પણ ઉપસ્થિત હતા. ધારાસભ્ય અને સંસદ સભ્યોના બધા જ લોકોના જિલ્લાના વિકાસને લગતા એને સ્પર્શતા બધા પ્રશ્નો જેને જેની રીતના રજૂઆત આવી હોય એ મુજબના બધાના પ્રશ્ન હતા. રોડ, રસ્તા, પીવાના પાણી, શિક્ષણને લગતા. મેં મારા તરફથી જિલ્લા સંકલનમાં જે પ્રશ્નો મૂક્યા એમાં ખાસ કરીને પ્રથમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવવામાં દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ પધાર્યા અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ખૂબ ધામધૂમથી ઉજવાઈ અને એમાં વહીવટીતંત્રએ જે સુંદર પ્રકારનું આયોજન કર્યું એ માટે વહીવટીતંત્રને અભિનંદન આપ્યું. અને સાથે સાથે એના પંદર દિવસ પછી બિરસા મુંડા જન્મજયંતિ ઉજવાઈ ડેડિયાપાડા ખાતે. ડેડિયાપાડા ખાતે બિરસા મુંડા જન્મજયંતિ ઉજવતા પહેલા દેવમોગરા માતાજીના પ્રધાનમંત્રી દર્શન કર્યા. આ કાર્યક્રમમાં પણ લાખોથી વધારે લોકો ઉમટી પડ્યા, છતાં કાયદોનો વ્યવસ્થા એટલી સુંદર રહી એટલે પોલીસ વિભાગને પણ મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. જિલ્લાના પોલીસ, સ્ટેટની પોલીસ, પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હોય એટલે સ્ટેટની પણ પોલીસ આવી કે ક્યાંય પણ કોઈ અજુગતો બનાવ ન બને એ પ્રકારના કાયદોનો વ્યવસ્થા ખૂબ સુંદર રહી. પોલીસ ઉપરાંત બાકીના બધા જ વિભાગના અધિકારીઓ જેની જેની જવાબદારી હતી એ બધા જ લોકોએ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પોતપોતાનું યોગદાન આપ્યું. આ બંને કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમો હતા. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિનો કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઉજવાયો એ પણ, અને બિરસા મુંડા જન્મજયંતિનો દિવસ જે ઉજવાયો એ પણ એક રાષ્ટ્રીય પર્વ હતો. ના બંને કાર્યક્રમ થકી ફક્ત નર્મદા જિલ્લા પૂરતો નહીં, ગુજરાત ને આખા દેશને ખૂબ મોટી પ્રસિદ્ધિ મળી છે. દેશને જ્યારે પ્રધાનમંત્રી બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા તરફ આગળ વધી રહ્યા છે, તો આ બંને કાર્યક્રમ એ એ પ્રભાવી હતા અને એ પૂરક સાબિત થશે આવનારા દિવસોમાં. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી લોકો એક એકતાના બોધ પાસ સીટે રાષ્ટ્રીય ભાવના શીખે, રાષ્ટ્રીય ભાવના લોકોમાં જાગૃત થાય, એક એક એકતા વિશે સરદાર વલ્લભભાઈ પટેલને લોકો સમજે એ ઉદ્દેશ્ય હતો. અને બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવવા પાછળનો પણ એ જ ઉદ્દેશ્ય કે દેશનો આદિવાસી પણ દેશના વિકાસમાં જોડાય, સરકારની ઘણી બધી યોજનાઓ છે એનો પૂરેપૂરો લાભ લે. અને સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નર્મદા જિલ્લાને બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની જે ભેટ આપી એ પણ બહુ મોટી વાત છે. તેના માટે સરકારનો પણ મેં ખૂબ આભાર માન્યો આજની મિટિંગમાં. અને જિલ્લાના જે બધા જ પ્રકારના પોલીસથી માંડીને બધા જ વિભાગના અધિકારીને આ કાર્યક્રમ બંને સફળ રહ્યા એના માટે મેં આભાર માની અભિનંદન પણ આપ્યો. અને સાથે સાથે અહીંયા નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી આદિવાસી સમાજને ખૂબ મોટી ભેટ મળી છે. નર્મદા જિલ્લામાં મેડિકલ કોલેજ આવી છે, ઇજનેરી કોલેજ આવી છે, એ ઉપરાંત એકલવ્ય મોડલ સ્કૂલ, આદર્શ નિવાસી શાળાઓ, રાજ્ય સરકારના, ભારત સરકારની ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ છે. તો નર્મદા જિલ્લામાં આટલી મોટી શૈક્ષણિક સંસ્થાઓ સારી સારી છે, તો એનો ફાયદો આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારને અને સામાન્ય લોકોને પણ વધુમાં વધુ ફાયદો થાય. જિલ્લાના લોકોને એવું શિક્ષણ આપણે આપીએ, પ્રાઇમરી કક્ષાનું શિક્ષણ મજબૂત હોવું જોઈએ કે આવા ઉચ્ચ અભ્યાસક્રમમાં મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ, એ ઉપરાંત રાજ્ય સરકાર કે ભારત સરકારના ઉચ્ચ કક્ષાના અભ્યાસક્રમો જે ચાલે છે એમાં સરળતાથી આપણા લોકો, અહીંના જિલ્લાના લોકો એમાં ભાગ લે, એમાં એડમિશન એમને સરળતાથી મળે એ પ્રકારનું શિક્ષણ આપણું હોવું જોઈએ પ્રાઇમરીને દસ, અગિયાર, બાર અને કોલેજ કક્ષાનું. અને એના માટે બધા જ લોકો કામ તો ખૂબ સુંદર પ્રકારનું કામ થાય છે, પરંતુ જે પ્રકારે બે હજાર સુડતાલીસમાં પ્રધાનમંત્રી વિકસિત ભારત બનાવવા માંગે દેશને, તો એમાં આપણે પૂરેપૂરા પણ આપણે એ એ દેશના વિકાસમાં જોડાય અને નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે, એ પછાતપણામાંથી બહાર નીકળે એના માટે પણ અલગ અલગ નાના મોટા જે લગતા હતા જિલ્લાને સ્પર્શતા પ્રશ્ન, બધા જ પ્રશ્નોની આજે જિલ્લા સંકલનમાં મેં ચર્ચા કરી.